નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાવતરાની વાત કરવી છે કે રાજકીય વ્યક્તિઓ કયા પ્રકારના કાવતરાઓ કરતા હોય છે એની વાત કરવી છે. એમાંય પાટીલના કાવતરા તો બહુ ખતરનાક હોય છે. પાટીલે ત્રણ કાવતરા કર્યા હતા. કોની સામે? નરેન્દ્ર મોદી સામે. કલ્પના બહારની વાત છે, પરંતુ નરેન્દ્ર મોદી સામે આ આપણા ચંદ્રકાંત પાટીલ, સી આર પાટીલ, કે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને લોકસભાના સંસદ સભ્ય છે, કે જે જંગી બહુમતીથી આખા દેશમાં ચોથા નંબર ઉપર ચૂંટાઈને આવ્યા છે. લીડ લીડ ચોથા નંબર ઉપર વધારે લીડ મેળવીને ચૂંટાઈને આવ્યા છે. એની વાત કરવી છે સી આર પાટીલે. તો એના ત્રણ કાવતરા કયા છે એની વાત કરવી છે આજે, કારણ કે આવતીકાલે નવું પ્રધાનમંડળ બની રહ્યું છે, નરેન્દ્ર મોદી પ્રધાનો બનાવવાના છે અને એમાં ગુજરાતમાંથી અપેક્ષા હતી કે પાંચ પ્રધાનો લેશે, પરંતુ હવે એકનું પત્તું કપાય એવું લાગી રહ્યું છે, કારણ કે આજે કાવતરાઓ બહાર આવ્યા છે સી આર પાટીલના, એ કાવતરાના કારણે હવે કદાચ એને સી આર પાટીલને આ વખતે આ વખતે પણ કદાચ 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 મંત્રી પદ નહીં મળે એવી અત્યારે ભાજપમાં ચર્ચા છે. એના ઘણા બધા કારણો છે કે મંત્રી પદ એનું પત્તું કપાયું એ, કારણ કે જે જે વારાણસીમાં જે થયું, વારાણસીમાં નરેન્દ્ર મોદીને પાંચ લાખથી વધારે લીડ મળવાની અપેક્ષા હતી, જંગી લીડ આપવાની અપેક્ષા હતી, પરંતુ માંડ માંડ જીતા છે વારાણસીમાંથી, અને એ પણ અમિત શાહ ત્યાં દોડી જવું પડ્યું. પછી એ આપણે પાછા પછી વાત કરીશું, પરંતુ આ પાટીલની ગુજરાતમાં જે એના બે કાવતરાઓ હતા એ કાવતરાની આજે ચર્ચા કરવી છે. એક કાવતરું એ હતું કે સુરતમાં જંગી લીડ આ વખતે મળે એવી હતી. સુરતમાં મુકેશ પટેલને સુરતના લોકો આ વખતે ખોબલે ખોબલે મત આપવાના હતા, નક્કી જ હતું, એમાં તો કોઈ કોઈ સવાલ જ નતો. મુકેશ પટેલ જે બિનહરીફ ચૂંટાયા છે એ, અને બિનહરીફ એટલા માટે જ ચૂંટવામાં આવ્યા છે એમને કે આ જે આખી રમત હતી એ રમતમાં મુકેશ પટેલ જો વધારે લીડથી ચૂંટાય તો સી આર પાટીલનું પત્તું કપાય મંત્રી મંત્રી બનાવવા બનવામાંથી. અને બીજું કે એ આ વખતે નવસારી બેઠકો પર જે રીતે ચંદ્રકાંત પાટીલ વધારે મત મેળવીને ચૂંટાતા રહ્યા છે, એ જ રીતે આ વખતે પણ ચૂંટાવાની એની અપેક્ષા હતી, પરંતુ જો મુકેશ પટેલ સુરતમાંથી લડે તો એમને લીડ મળી શકે એવી નથી, જંગી લીડ મળી શકે એમ નથી, તો એ રાજકીય રીતે એને નુકસાન થાય એવું હતું અને એટલા માટે સુરતને બિનહરીફ કરવાના જે કંઈ કાવતરા એણે કર્યા છે પાટીલે, એ બધા જ મૂળ કારણ આ હતું કાવતરા કરવાનું. અને એનો પડદાફાશ થઈ ગયો છે ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય નેતાગીરી સમક્ષ. કેટલાક સુરતમાંથી કેટલાક લોકોએ આ સમગ્ર બાબતો કઈ રીતે શું થયું હતું, કઈ રીતનું કાવતરું ઘડાયું હતું, એ બધી જ વિગતો પક્ષને આપી છે અને પક્ષ આના માટે ગંભીરતાથી વિચારી રહ્યું છે. અને એટલા માટે જે સી આર પાટીલ એક સમય નરેન્દ્ર મોદીના ખાસ હતા, એ આ વખતે કદાચ એ ગુજરાતમાંથી મંત્રી નહીં હોય, પરસોત્તમ રૂપાલા અને બીજા એકાદા મંત્રી હોઈ શકે છે પ્રધાન, પરંતુ હવે પાટીલ માટે બહુ મુશ્કેલ સમય શરૂ થયો છે. અને આ બધા જે ત્રણ કાવતરો બહાર આવ્યા છે એના કારણે કદાચ એવું બની શકે કે એને પ્રદેશ પ્રમુખ તરીકે પણ હાંકી કાઢવામાં આવે અને બીજાને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે, એવું પણ શક્ય બને છે. કારણ કે અમે દક્ષિણ ગુજરાતમાંથી આ વખતે મુખ્યમંત્રી હવે બનાવવા પડશે, તો કોણ બનશે એ એક પણ હવે ચર્ચા એની શરૂ થઈ છે. આ બધો જે ખેલ થયો પાટીલનો, એમાં પાટીલની મહત્વાકાંક્ષા સૌથી વધારે જવાબદાર છે. સુરત અને વારાણસીમાં જે આખી સરસાઈનો ખેલ થયો, કારણ કે વારાણસીમાં એવી અપેક્ષા હતી કે નરેન્દ્ર મોદીને પાંચ લાખથી વધારે મતથી જીતાડવા, અને એટલા માટે આ વખતે પણ પાટીલને સંપૂર્ણ જવાબદારી ત્યાં સોંપવામાં આવી હતી. ગુજરાતની ચૂંટણી પૂરી થયા પછી પાટીલ અને કેટલાક એના નજીકના જે લોકો હતા, સાતથી આઠ લોકો, એ આખું ત્યાં વારાણસી ગયા હતા અને નરેન્દ્ર મોદીની કેમ્પેઇનથી લઈને બધી જ બાબતો એમણે સંભાળી હતી. વારાણસીમાં દર વખતે સંભાળે છે એ રીતે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં પણ એમણે સંભાળી. અને એક વાત એવી હતી કે વારાણસીમાં નરેન્દ્ર મોદીને પાંચથી દસ લાખની લીડ મળે એ પ્રકારના પ્રયત્નો કરવા, પરંતુ એના બદલે માત્ર ને માત્ર દોઢ લાખની લીડ મળી છે. જો નરેન્દ્ર મોદી સામે મજબૂત અને સશક્ત ઉમેદવાર હોત આ વખતે, જે રીતે અરવિંદ કેજરીવાલ એની સામે ઉભા રહ્યા હતા, આ વખતે જો અરવિંદ કેજરીવાલ હોત તો નરેન્દ્ર મોદીને જીતવું મુશ્કેલ થઈ જાત, કારણ કે દોઢ લાખ એટલે તો કશું જ ના કહેવાય. આટલી લીડથી જીતવું એ કંઈ જ ના કહેવાય વડાપ્રધાન માટે. જ્યાં દસ લાખની લીડની ગણતરી હતી ત્યાં માત્ર દોઢ લાખ જ. તો આ બધું જે જે અંદરનું રાજકારણ બહાર આવ્યું છે એના કારણે પાટીલ હવે તકલીફમાં આવી પડ્યા છે. અને લીડ જો એમને સુરતમાં લીડ મેળવીને એ મૂળ તો મંત્રી બનાવવા માંગતા હતા, સુરતમાં વધારે લીડ ન મળે અને બિનહરીફ જાહેર થાય, એ એના બીજા ઘણા બધા કારણો હતા, પણ અંદરનું મૂળ મૂળ જે એની મહત્વાકાંક્ષા હતી પાટીલની એ આ હતી. સુરતમાં જો મુકેશ પટેલ ચૂંટણી લડે તો લીડ નવસારી કરતા પણ વધી જાય, એ કરવા માંગતા નતા. બીજા ઘણા બધા કારણો તો કોંગ્રેસના ઉમેદવારને ફોડી કાઢવાથી લઈને કોંગ્રેસના જેના જે ટેકેદારો હતા એથી લઈને એનું ફોર્મ રદ કરવાથી લઈને ઘણી બધી રાજ રાજરમત ત્યાં સુરતમાં રમવામાં આવી. એમાં ઘણી બધી લીગલ ચેલેન્જ પણ થવાની છે હવે. તો મૂળ રાજ એની એની પાછળનું આંતરિક રાજકારણ આ હતું. અને આ જ્યારે વિગતો બહાર આવી છે ત્યારે ભાજપના ચોક્કસ નેતાઓ ચોંકી ગયા છે અને પાટીલનો જે આ ખેલ છે એ ખેલ બહાર આવી જવાના કારણે હવે આખી એક નવી નવા જ પ્રકારનું ગુજરાતમાં રાજકારણ ઊભું થઈ શકે છે. કારણ કે સુરતમાં લગભગ બાવીસ લાખની આસપાસ મતદારો હતા, એ એમણે તો પોતાનો મતદાનનો અધિકાર તો ગુમાવી દીધો, પરંતુ એમાં લગભગ પંદર લાખ જેટલા મતદારો મતદાન કરે એવું હતું સિત્તેર ટકા મતદાનની અપેક્ષા પ્રમાણે. અને જો એ થાય તો પંદર લાખની લીડ કદાચ મળી શકવાની હતી, સોરી પંદર લાખ લોકો મતદાન કરે અને એમાંથી દસ લાખની આસપાસ ભાજપને લીડ મળે એમાંથી. પરંતુ એના પર બ્રેક મારી દીધી પાટીલે અને મુકેશ પટેલને બિનહરીફ ચૂંટાવી દીધા. ત્યારે ભારે વાહવાહી પણ થઈ હતી પાટીલની કે પાટીલે આખા દેશમાં એક પહેલી બેઠક મેળવી સુરતની એમ કરીને એમણે વાહવાહી મેળવી હતી. પરંતુ અંદર શું હતું એ કોઈએ કલ્પના નથી કરી આના અંગેની. એ આ વાત ત્યારે બહાર આવી કે જ્યારે વારાણસીમાં વડાપ્રધાનને જીતવું મુશ્કેલ થઈ જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ અને રાતોરાત અમિત શાહને ત્યાં બોલાવવા પડ્યા. કારણ કે વારાણસીમાં ભલે આ વખતે પાટીલ પોતાની ટીમ લઈને ત્યાં ગયા હતા, પરંતુ ત્યાંનું તંત્ર છે એ વ્યવસ્થિત ગોઠવી શક્યા નતા અથવા ગોઠવવા માંગતા પણ નતા, અને એટલા માટે કેટલાક રિપોર્ટ્સ દિલ્હી ગયા અને તાત્કાલિક ધોરણે અમિત શાહને ત્યાં વારાણસીમાં બધું જ વ્યવસ્થિત કરવા માટે મોકલવામાં આવ્યા હતા અને એણે વ્યવસ્થિત કરી દીધું એટલે દોઢ લાખ લીડ આવી. જો અમિત શાહ ન ગયા હોત તો કદાચ મોદી માટે આટલી બધી લીડ મેળવવી મુશ્કેલ હતી અને કદાચ બની શકે કે હારી પણ ગયા હોત. કારણ કે આપણે અત્યારે જોઈએ છીએ કે આખા દેશમાં જે સૌથી વધારે મતથી જીત્યા હોય, જેની સરેરાશથી વધારે જીત્યા હોય, લીડથી વધારે જીત્યા હોય, તો એવી ઇન્દોરની બેઠક છે. ઇન્દોર ભાજપના ઉમેદવાર શંકરલાલ શંકર લાલવાણી શંકર લાલવાણી અગિયાર લાખ બોતેર હજાર મતોથી જીત્યા છે. બીજા નંબર ઉપર ધુમરી કે જે આસામમાં આવેલું છે, એમાં કોંગ્રેસના ઉમેદવાર દસ લાખ બાર હજાર મતથી જીત્યા છે. જે ગયા વર્ષે બે હજાર ઓગણીસમાં આ પાટીલ, સી આર પાટીલ ચૂંટાયા હતા બીજા નંબર પર, આખા દેશમાં બીજા નંબરની લીડ ઉપર. આ વખતે બીજા નંબર ઉપર પાટીલ જોવા નથી મળતા. અને ત્રીજા નંબર ઉપર મધ્યપ્રદેશની જે વિદિશા બેઠક છે એ બેઠક ઉપર મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ આઠ લાખ એકવીસ હજાર મતથી ચૂંટાયા છે. મત એમણે વધારે મેળવ્યા છે, લીડમાં મેળવ્યા છે. અને એટલા માટે હવે ચાર નંબર ઉપર છેક પાટીલ ધકેલાઈ ગયા છે.
નવસારીની બેઠક ઉપર ચંદ્રકાંત પાટીલ ચૂંટણી લડતા હતા અને એમણે આ સાત લાખ તોતેર હજાર મત માંડ મેળવી શક્યા છે. આપણે જોઈએ છીએ દરેક કેટલા મતથી જીત્યા એ આપણે જોઈ રહ્યા છીએ, કોને કેટલું માર્જિન મળ્યું એ જોઈ શકાય છે આમાં. અને દરેક ધારાસભ્યોને તો જવાબદારી સોંપવામાં આવી હતી, એક લાખ મત દરેક ધારાસભ્યએ મેળવવા એવો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, આ પાટીલે આપ્યો હતો દરેકને. અને ગાંધીનગરની પાંચમી બેઠક જે છે, આ પાટીલે એવું કહ્યું હતું કે અમે પાંચ લાખ મતથી જીતીશું, એને પણ સાંભળીએ.
મતદાતા ભાઈ બહેનોએ આદરણીય ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ગુજરાતના મતદાતા ભાઈ બહેનોએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કરતા એકસો ને છપ્પન સીટ આપી છે. લોકસભાની અંદર બે હજાર ચૌદ અને ઓગણીસમાં પણ ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટો જીતી છે. બે હજાર ચોવીસમાં ફરીથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા માટે અને એમને વધુ હાથ મજબૂત કરીને એમને સત્તા સોંપવા માટે છવ્વીસ સીટ આપવાનો સંકલ્પ ગુજરાતના મતદાતા ભાઈ બહેનોનો વિશ્વાસ એમાં દેખાઈ રહ્યો છે. અમે પણ છવ્વીસે છવ્વીસ સીટ, દરેક સીટ પાંચ લાખની લીડ સાથે જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આહવાન કર્યું છે.
આહવાન કર્યું છે પાંચ લાખથી મત જીતવા માટે. પરંતુ પછી આ જે આ જાહેરાત કર્યા પછી પાટીલ પણ પાછળ પાછલા પગે ખસી ગયા હતા. પછી ક્યારે એમણે પાંચ લાખની લીડની વાત નથી કરી, એમણે આ જે વાત કરી પછી, અને એટલા માટે એ ચોથા નંબર ઉપર પાટીલ નવસારીમાં પહોંચી ગયા છે, કે જે બે નંબર ઉપર હતા વધારે લીડથી જીતવા માટે. અને નરેન્દ્ર મોદી સાથે સારા સંબંધો હોવાનું એ વારંવાર રટણ પણ કરે છે. અને જ્યારે કોઈ નિર્ણય લેવાનો હોય ત્યારે એવું કહે છે કે ભાઈ સારું, અત્યારે પડતું અત્યારે આમનામ રાખો, હું હું જરા સાહેબને મળી આવું, પછી પછી જાહેરાત કરીશું, આવું કે છે. મળવા જાય છે, ચર્ચા કરે છે, નથી કરતા, એ ભાજપના નેતાઓને તો ખબર હોતી નથી. તો આ વખતે ચાર નંબર ઉપર ધકેલાઈ ગયા છે અને પાંચમા નંબર ઉપર અમિત શાહ આવી ગયા છે, પાંચમા નંબર ઉપર, કે જે દસ લાખની લીડ મેળવવા માંગતા હતા, દસ લાખની લીડ મેળવવા માંગતા, પરંતુ કેટલી લીડ આવી? સાત લાખ ચુમ્માલીસ હજાર. અને એમણે આ બધાની વચ્ચે જો મુકેશ પટેલ આયા હોત તો પાટીલ પાંચમા નંબર પર હોત અને અમિત શાહ છઠ્ઠા નંબર પર હોત. એટલા માટે આ બધા આખો રાજકીય ખેલ ખેલવામાં આવ્યો. તો મહત્વાકાંક્ષા પૂરી કરવા માટે વારાણસીમાં પણ ધ્યાન આપ્યું નહોતું પાટીલે. વારાણસીમાં પાટીલે ધ્યાન ન આપતા મોદીને સૌથી ઓછી લીડથી જીતવું પડ્યું છે અને એની ગંભીર નોંધ પણ લેવામાં આવી છે. અને કેટલાક રિપોર્ટ્સ જ્યારે ગયા વારાણસીથી કે ભાઈ મોદીને એટલી લીડ મળતી નથી અને એટલા માટે અમિત શાહને તાત્કાલિક એમને ત્યાં મોકલવામાં આવ્યા હતા. આમ આ બધું જ જે થયું છે એમાં ગાંધીનગર, નવસારી, પંચમહાલ અને વડોદરાની જે બેઠકો છે એ ત્રણ બેઠકો ઉપર જ માત્ર પાંચ લાખની લીડની સરસાઈ મેળવી શકાય છે. સોરી, ચાર બેઠકો પર ગાંધીનગર, નવસારી, પંચમહાલ અને વડોદરા, એમાં પાંચ લાખની મેળવી શકાય છે. બાકીની જે છે વીસ બેઠકો પર પાંચ લાખની લીડ મેળવવામાં પાટીલ સદંતર નિષ્ફળ ગયા છે અને એટલા માટે આ વખતે એમની મુશ્કેલી ઊભી થવાની છે. અને પક્ષની જે નેતાગીરી છે એ પાટીલના આ વર્તન માટે અત્યંત ગંભીર છે અને ગમે ત્યારે એની સામે પગલાં ભરાઈ શકે છે, ગમે તે પ્રકારના. કદાચ પ્રદેશ પ્રમુખ તરીકે જવું પડે, મંત્રી ન બનાવવામાં આવે, બીજી કોઈ જવાબદારી સોંપવામાં આવે, આવું બધું થઈ શકે. કદાચ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કક્ષાએ પણ લઈ જવામાં આવે, કારણ કે એમની જે સતત આ રીતે હાર થઈ, પાંચ લાખની લીડ મળી, દરેક ધારાસભ્યને એવું કહ્યું કે એક લાખની લીડ તમારે લઈ આવવાની છે, ત્યારે ઘણા બધા ધારાસભ્યોએ એની મસ્કરી પણ કરી હતી અને મસ્કરીના વિડીયો પણ બહાર આવ્યા હતા કે પાટીલ સાહેબે કહ્યું છે કે અમને પાંચ લાખની લીડ મેળવવી, પણ ક્યાંથી મળશે અમને, અમે આપીશું ક્યાંથી પાંચ લાખની લીડ, એવું કહ્યું. એમની વાત પણ સાચી નીકળી, કારણ કે માત્ર ને માત્ર અઢાર ધારાસભ્યો જ એક લાખથી વધારે લીડ ભાજપને અપાવી શક્યા છે. આ જે એનું લિસ્ટ આપણે જોઈ શકીએ છીએ, અઢાર લાખથી અઢાર ધારાસભ્યો એક લાખથી વધારે લીડ માંડ અપાવી શક્યા છે. બાકી ભાજપના જે એકસો ને એકસઠ ધારાસભ્યો છે એમાંથી એકસો ને એકસઠ ધારાસભ્યો છે એમાંથી તો આ બધું જ જે થયું છે એના કારણે સી આર પાટીલ આફતમાં આવી પડ્યા છે. અને હવે ગમે તે ઘડીએ ગમે તે રાજકીય નિર્ણયો લઈ શકાય છે, કારણ કે મોદી પોતે પણ એક સન્માનજનક લીડથી જીતી શક્યા નથી, પાટીલ જીતાડી શક્યા નથી. એ જે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં કરી શક્યા હતા એ આ વખતે નથી કરી શક્યા. કારણ ગમે તે હોઈ શકે છે. શું કારણ છે એ તો પાર્ટીની અંદર જ્યારે તપાસ થશે ત્યારે જ સાચું બહાર આવશે. એમની સાથે જે લોકો હતા એ લોકો જ્યારે સાચી વાત કરશે ત્યારે જ ખબર પડશે.
જે ભરોસો નરેન્દ્ર મોદીએ મૂક્યો હતો એ ભરોસો તૂટ્યો છે અને એટલા માટે મોદીનો ભરોસો એક વખત તૂટે છે ત્યારે એને રાજકારણમાં બાજુ પર મૂકી દેવામાં આવે છે. અગાઉ આપણે ઘણા બધા આપણે ઉદાહરણો જોયા છે, આમાં પણ આવું થઈ શકે છે, કારણ કે વારાણસીની જવાબદારી આંખો મીચીને પાટીલને આપી હતી નરેન્દ્ર મોદીએ અને પોતે આખા દેશમાં પ્રચાર કરતા હતા, અમને જવાબદારી સોંપી પ્રચાર અને મતદાનથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે. હર્ષ સંઘવી પણ હતા, એની સાથે આપણા ગૃહ રાજ્ય પ્રધાન અને ઋષિકેશ પટેલ રાજ્ય સરકારના પ્રવક્તા એ પણ હતા, જગદીશ વિશ્વકર્મા પણ હતા. તો આ બધા એમની સાથે હતા પાટીલ અને પાટીલની આજુબાજુ જે કંઈ હતા તે. અને આમાંથી હવે જ્યારે તપાસ થશે ત્યારે જ આ લોકો સાચું બોલશે અને સાચું કહી દેશે. ગોરધન ઝડફિયા પણ હતા. મોદીની આબરૂ માંડ બચી છે. ચાર લાખ નેવ્યાસી હજાર પાંચસો ને પાંચ મતની મત મળ્યા છે મોદીને અને દોઢ લાખની લીડ મળી છે. એની સામે પાટીલ સાત લાખ જેટલી લીડથી નવસારીમાં ચૂંટાયા છે. પાટીલે વારાણસીને રેઢું મૂકી દીધું હતું. કોઈ જ જે જવાબદારી પૂર્વકનું જે કામ કરવું જોઈએ એ નહોતું થયું, એનો મતલબ એ જ થયો સીધું. એની સામે નરેન્દ્ર મોદી સામે રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, બીજા ઘણા બધા નેતાઓ એવા છે કે જે રાષ્ટ્રીય બીજા સામેના પક્ષના કે જે મોદી કરતા પણ વધારે મતથી ચૂંટાયા છે. એ બધા પણ દેશમાં પ્રચારમાં તો રોકાયેલા જ હતા, મોદી કરતા પણ વધારે વ્યસ્ત હતા, છતાં પણ ચૂંટાયા છે. રાહુલ ગાંધી ત્રણ લાખ નેવું હજારની સરસાઈથી ચૂંટાયા છે. એની સામે મોદીને દસ લાખની લીડ અપાવવાની હતી, પરંતુ આ પાટીલ એમાં બહુ કંઈ સફળ થયા હોય એવું લાગતું નથી નથી જ એમાં તો સ્પષ્ટપણે દેખાય છે. એટલા માટે આજે આખા જે ત્રણ કાવતરાઓ બહાર આવ્યા છે એ મોદી તો નહીં ચલાવી લે, ક્યારેય નહીં ચલાવે. જ્યારે આ બધી બાબતો બહાર આવશે અને તપાસ થશે ત્યારે. લાંબો સમય સુધી વારાણસીમાં હતા પાટીલ, છતાં પણ મત ન મેળવી શક્યા. મેનેજમેન્ટનું કામ સોંપવામાં આવે, માઇક્રો મેનેજમેન્ટ કરી લીધું છે એવી વાત કરવામાં આવતી હતી. પ્રદેશ મહામંત્રી જે સંગઠનના છે પ્રભારી રત્નાકર પણ સક્રિય હતા ત્યાં.
આ બધાની વચ્ચે હવે વાસ્તવિકતા જ્યારે બહાર આવશે ત્યારે જ ખરેખર તો સાચી વિગતો જાણી શકાશે. અને એટલા માટે આ બધાની જે વિગતો છે એ વિગતોની શોધખોળ થઈ રહી છે. અને પાટીલ કે પાટીલે કેમ આવું કર્યું છે એ એક હવે સૌથી મોટો સવાલ છે. અને આ બધાની વચ્ચે જોકે અમિત શાહની પણ મોટી હાર કહી શકાય. હાર એટલા માટે કે એણે ગાંધીનગરમાં દસ લાખની લીડ મેળવવાની હતી, પરંતુ મેળવી શક્યા નથી. અમિત શાહ દસ લાખની લીડ મેળવી હતી. પાટીલનો પણ એ જ ધ્યેય હતો, પરંતુ અમિત શાહ પાટીલથી પણ પાછળ રહી ગયા છે. અને અમિત શાહથી આગળ નીકળી જવા માટે પણ આ બધી જ હરીફાઈ કરી હતી વધારે મત મેળવવા માટેની પાટીલે. તો આ કેમ થયું, શું થયું, શા માટે થયું, એના પક્ષમાં તો અત્યારે ચિંતા તો છે જ, અને ઘણા બધા લોકો આ આની હકીકતો મેળવવાના પ્રયત્ન પણ કરી રહ્યા છે અને ઘણી બધી વિગતો બહાર પણ આવી ચૂકી છે ને અને એનો એનો જે જે પક્ષમાં જે યોગ્ય જગ્યાએ કહેવું જોઈએ ત્યાં કહેવામાં પણ આવ્યું છે. એવું આ ભાજપના જ નેતા, સુરત ભાજપના કેટલાક નેતા કહી રહ્યા છે. તો આ બધાની વચ્ચે હવે સવાલ એ આવીને ઉભો રહે છે કે શું પાટીલનું શું થશે હવે? પાટીલ પ્રદેશ પ્રમુખ તરીકે ચાલુ રહેશે કે નહીં રહે? એને કેન્દ્રમાં પ્રધાન બનાવશે કે નહીં બનાવે? વારાણસીની જે ભૂલો સામે આવી છે એમાં એને કોઈ સજા થશે કે કેમ? અને સુરતમાં જે લીડનો ખેલ એમણે કર્યો હતો મુકેશ પટેલને બિનહરીફ કરાવીને, તો આ આ ત્રણ ચાર બાબતો એવી છે કે જે નરેન્દ્ર મોદી ચલાવી લે એમ નથી. જ્યારે સત્ય હકીકતો એની સામે આવશે ત્યારે એ કંઈક ને કંઈક પગલાં તો લેશે જ. આપણે જાણીએ છીએ નરેન્દ્ર મોદીને કે ક્યારેય આવી બાબતો એ ચલાવી લેતા નથી. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર, જાહેરમાં કરનારને તો તરત જ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, પરંતુ અંદર રહીને જે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એને યોગ્ય સજા પણ વારંવાર મળતી આવી છે. આપણે એ જોયું પણ છે. તો આખી આ બાબત હતી કે પાટીલના આ ત્રણ ષડયંત્રો કેવા છે, ત્રણ કાવતરા કેવા છે એની વાત હતી. અને એટલા માટે આજે આપણે આમની ચર્ચા કરી કે અંદરનું રાજકારણ કેવું હોય છે અને સત્તાનું રાજકારણ કેવું હોય છે, સત્તા મેળવવા માટેનું રાજકારણ કેવું હોય છે, એના જે નજીકના હરીફ હોય છે જે તે પક્ષમાં એને કઈ રીતે પાછળ ધકેલી દેવા એનું રાજકારણ કેવું હોય છે, એ બધું જ આ વખતે આ વખતની ચૂંટણીમાં જોવા મળ્યું છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર.
બસ આજે તો આટલું જ. આવતીકાલે પણ આવા જ કોઈક આવા જ મુદ્દાઓ પર હવે પછી આપણે ચર્ચા કરીશું. અને આજે તમારી પાસે જો આ પ્રકારના કોઈ ઇસ્યુ હોય, કોઈ પોલિટિકલ રાજકીય ઇસ્યુ હોય, તમે જાણતા હો અંદરની બાબતો, એ પણ તમે કહી શકો છો. અને તમે તમારા પોતાના જે મુદ્દાઓ છે, તમને પડતી તકલીફ છે, તમે કંઈક કંઈક માહિતી મેળવીને કંઈક કોઈક બાબતો ઉપર વિગતો જાણવા માંગતા હો તો એ પણ અમને જણાવી શકો છો, અમને કોમેન્ટ કરી શકો છો ફેસબુક ઉપર અને સત્ય ડે ન્યૂઝ ઉપર નવ્વાણું નેવ્યાસી અગિયાર તેત્રીસ નવ્વાણું ઉપર તમે જણાવી શકો છો, વોટ્સએપ કરી શકો છો અને ફોન પણ કરી શકો છો કે તમારી આસપાસની જે બનતી ઘટનાઓ છે એ ઘટનાઓ તમે જણાવો, વિગતો મોકલો અને તમને પડતી મુશ્કેલી અમને જણાવો. અમે ચોક્કસપણે એમાં જે તથ્યો શોધીને જો વાજબી લાગશે તો સો ટકા એ બાબતો અમે આપની સમક્ષ રજૂ કરીશું. અને આવી આવા જ સમાચારો જ્યારે તમારી સમક્ષ આવતા હોય, આવા વિશ્લેષણો તમારી સામે આવતા હોય ત્યારે તમે આને ફોરવર્ડ કરો, લાઈક કરો અને તમારા જે ગ્રુપ છે એ ગ્રુપમાં પણ આ લિંક મોકલી આપો, શેર કરો. અને એટલા માટે આ બધી જ બાબતો રાજપૂત સમાજના લોકો માટે પાટીલ અને અમિત શાહના કાવતરા જ એક ભાગ બની ગયો છે, વાઘેલા કરીને આપણા એક દર્શક છે એ કહી રહ્યા છે. એટલે કે પાટીલ આવા બધા કાવતરા કરવા માટેનો એક ભાગ પણ બની ગયો છે એવું એવો દર્શકો પણ આપણા માની રહ્યા છે. તો આજે બસ આટલું જ અને હવે પછી આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. નમસ્તે.